જય માતાજી મિત્રો, સ્વાગતમ છે ભગુભાઈ રાજપૂત બ્લોકમાં. હું ને મારા કાકા ને બીજા કાકા, ચાર પાંચ કાકા જાય છે ગલુડા, મીંદડા, કૂતરા, સિંહ, દીપડા ને એવું જોવા પ્રાણી સંગ્રહાલયમાં સુરત. તમે શું જોવા જાઓ?
ઇન્સ્ટા.
ઇન્સ્ટા જો. એ ગાડી અકારે છે મધરી મધરી. વરસાદ ચાલુ થઈ ગયો છે. કનકસિંહ બાપુ બાજુમાં બેઠા છે.
નરેશ બાપુ ગાડી આવે છે.
હા ગડ્ડુ, હા ગડ્ડુ ડ્રાઈવર લાગે.
ઉગી ગયા છે મીંદડા કૂતરા જોવા.
ક્યાં?
પ્રાણી સંગ્રહાલયમાં.
આ
એટલે ભાભી ઓલો કાચબો છે.
ઓ કવડો મોટો કાચબો.
કેટલા બધા છે
હું હતું
તું કંઈક જળ કુકડા છે.
मजा आया।
થોડું હોય એની કરતા તળાવમાં મોટા હોય આપણે. એમ ફેરવો હો બધાને.
કે તો
હા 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 શરમાય છે જો. વાંદરા છે નકરા. હવે જુનાગઢમાં ફ્રીમાં મળે જોવા.
એક જીરો આમ તે આમ છે જો.
કમાન્ડો આવ્યો,
बहुत तेज हो रहा है।
કમાન્ડો આવ્યા. હા અલા ઉભા
बड़ा हरामी हो बेटा।
લાગતી. ઓહો, આને કલર કરી નાખ્યો. લાલો ઉડી જાય તો એમાં રાખે. મોટો મોટો કૂતરો જોવા મળ્યો, બોલો. કા એટલે અહીંયા તો આ રોબોટ જેવું લાગે. મળપાઈ જા હાવ. હાલ આવું આવું. આ જો ભાઈ, બીતો નહીં તું તારે. આપણા જ છે બધા. ભૂખા લાગે, ભૂખા બધા રહી ગયા.
ગૌઠા થઈ ગયા.
બસ બંધ કરો. જોયું? હું જોયું?
मजा आया।
હા છે રીસ. તમે જોયું જ નહીં કોઈ જ.
એમ પની.
આ છે મગર, તમે તો કોઈ દી જોઈ જ નહીં હોય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કોણ કેમ મગર છે?
દાજા ને
જા તો આમ. This is a go. આવડી મોટી ગો.
ઘો કરી તમે, એ તો આ મગર છે,
એના ગો છે.
મેં તો કોઈ દી જોઈ નથી.
મગર ભાઈ આમ મરી ગયેલું છે કે આખું એને ખોલ.
હા ગડુ, હા
ગડા, એ ગડલા, એ ઓય, એ છોટી, લે લે. નંદિની આગળ જાય ને એટલે. હાલો હાલો હાલો.
વાહ વાહ જવાન વાહ, પડતો નહીં હો.
બસ લે હવે.
આ બહાર નીકળવા.
એક બાર વાત સુન લે. ત્રીસ રૂપિયા દીધા.
હા
હા, ખોરા કેવડા મને.
બહાર નીકળ જા બેટે. વાવ, વંડર બ્યુટીફુલ. કેવા આટા મારે
રેડો જો, રેડો હમણાં જ આવેલો લાગે.
તોરણ.
આ બાજુ છે, ઊંધો ફોન તો
સફેદ મોરે ઓલું કરી છે. જો સફેદ મોલે કરી વની હાલ કાળા કરી હમણાં ફરશે.
હું તેડે નહીં.
જાય નહીં હો ઊંધે માથે.
નાનો ને ભાઈ તું
પગ રાખવાના હોય, પગ રાખ.
જો
ગડાને ઓલા ગદગદિયામાં બેહાડીએ ભરત હાલ તો.
હાલો નાના છોકરા મંડાણા.
बहुत तेज हो रहा है।
જા જા.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। तेरा तो गेम बजाना पड़ेगा।
જય માતાજી મિત્રો, સ્વાગતમ છે ભગુભા રાજપૂત વ્લોગમાં. વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને વિડીયો મજા આવ્યો તો કોમેન્ટ કરો, શેર કરો અને sabscribe કરો. હું કેવું પર
मजा आया।